GUJARAT માં ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે ત્યારે સરકારી પ્રાથમિક શાળામાં બાળકોની સંખ્યા ઘટતી જાય છે, પરંતુ શાળામાં ભણાવતા શિક્ષકો શાળાને પોતીકી ગણીને બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ આપે અને જેમાં ગામની ગ્રામ પંચાયતનો સહકાર મળી રહે તેવી શાળાનો સર્વાંગી વિકાસ થાય છે એવું રવાપરની પ્રાથમિક શાળામાં ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી નિહાળ્યું છે. રવાપર ગામની પ્રાથમિક શાળામાં પાંચ વીઘાનું તો રમતગમતનું મેદાન છે, જે મેદાનની જમીન હાલમાં સરપંચ બલભદ્રસિંહ ઝાલાના પરિવાર તરફથી આપવામાં આવી છે. શાળાનું શિક્ષણ કાર્ય પ્રાર્થનાથી શરૂ થાય છે. આ શાળામાં છેલ્લા બે વર્ષથી આચાર્ય તરીકે આવેલા જયંતિભાઈ કુંડારિયાએ બાળકોમાં સંસ્કાર સાથે શિક્ષણ શરૂ કર્યું અને મેદાનમાં ચાલીસથી વધુ ફળાઉ વૃક્ષોનું વાવેતર કર્યું. આ શાળામાં રમતગમતના દરેક સાધનો વસાવવામાં આવ્યા છે. ગામના સરપંચ ઝાલાનો સંપૂર્ણ સહકાર મળતો હોવાથી આ શાળાનો સર્વાંગી વિકાસ થયેલો નજરે પડી શકે છે. શનિવારે સરકારે બેગલેસ ડે જાહેર કર્યો હોય શાળામાં રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાના હોય છે, જેમાં રવાપર ગામે પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જયંતિભાઈ કુંડારિયાના શિક્ષણ ગુરુ અંબારામભાઈ ઠોરિયા નિવૃત્ત પીટી શિક્ષક છે. સિત્તેર વર્ષની ઉંમરે પણ નિવૃત્તિના સમયમાં આ બાળકોને લેઝિમ અને ડમ્બેલ્સના દાવ શીખવાડવામાં આવે છે. જ્યારે તેમને કસરતના દાવ શીખવાડવામાં આવ્યા, આ સાથે જ ગોળાફેંકની રમતમાં શું તકેદારી રાખવી તે વિસ્તારથી બાળકોને સમજાવ્યું હતું. આચાર્યએ જણાવ્યું હતું કે બાળક શાળામાં દાખલ થાય ત્યારથી ધોરણ આઠ પૂર્ણ કરે ત્યાં સુધીનો દરેક વિદ્યાર્થીના પ્રોગ્રેસ રિપોર્ટની ફાઇલ તૈયાર રાખવામાં આવે છે. એમાં તેમની દરેક પ્રવૃત્તિની નોંધ હોય છે. આ વેળાએ શાળાના આચાર્ય જયંતિભાઈ કુંડારિયા, શિક્ષક સંજયભાઈ ડાંગર, સરપંચ બલભદ્રસિંહ ઝાલા, રોટરી ક્લબના આચાર્ય મણિભાઈ સરડવા તેમજ મોરબીથી રાઘવજી પટેલ, સિનિયર પત્રકાર શ્રીકાંત પટેલ હાજર રહ્યા હતા.
હવે અંબારામભાઈ જયરામભાઈ ઠોરિયા મૂળ બગથડાના, નીચી માંડલ એમને લગભગ પચીસેક વર્ષ સર્વિસ કરી. હું એમની પાસે ધોરણ પાંચ અને છ ભણેલો, એટલે મારો ગુરુ શિષ્યનો નાતો છે. એમની સાથે મારે પારિવારિક સંબંધ પણ છે. અમને અમે જે વખતે ભણતા ત્યારે અમને લેજિમ ડમ્બેલ્સના દાવ કરાવતા. એ વખતે મારે થોડા ભૂલાઈ ગયા હતા, એટલે મને એમ થયું કે મારા ગુરુજીએ, હું જે શાળાની અંદર આચાર્યમાં છું તો મારે એ સ્કૂલની અંદર આવીને મારા બાળકોને આ દાવ કરાવે, તો મેં એમને રિક્વેસ્ટ કરી, તો એમને આ ત્રીજી ત્રીજી વખત આવ્યા અને આ વખતે પણ એમને લેઝિમ ડમ્બેલ્સના દાવ, અંગ કસરતના દાવ, તમામ પ્રકારના, ટૂંકમાં પોતે સીપીએડ ટીચર છે. આજની તારીખે સડસઠ વર્ષની ઉંમર છે છતાં પણ એક્ટિવ છે. મારો ક્યારે પણ ફોન જાય તો ત્યારે એ તરત તૈયાર જ હોય છે. આ વખતે એમની સાથે એમના મિત્ર સર્કલ તરીકે તમે આવ્યા, બીજા એમના પાડોશીને લઈને આવ્યા. એટલે મને અંબારામ સાહેબ એક એવી વસ્તુ છે કે મારું પ્રેરક બળ છે અને મારા જીવનની અંદર હું એમ માનું છું કે એ ગુરુ મળ્યા ન હોત તો હું અત્યારે આ જે સ્ટેજે છું એ સ્ટેજે હું હોત નહીં. એટલે મારા જીવન ઘડતરમાં એમનો ઘણો બધો ફાળો છે. જો એક તો ગ્રામ પંચાયતે આ શાળાની અંદર ખાસ કરીને સરપંચ શ્રી બલભદ્રસિંહે જેટલું એ શાળાને જરૂરિયાત પ્રમાણે જે વસ્તુ શાળાની અંદર ખૂટે, સરકારશ્રી તરફથી અમુક ગાઈડલાઈન મુજબ વસ્તુ ન આવે તો સરપંચશ્રીને અમે વાત કરી, અમારી એસએમસી કમિટીના સભ્યોએ વાત કરી, તો અમને શાળાની અંદર જે ખૂટતો લોક સહકાર હતો એ અમને મળ્યો છે. છેલ્લા દોઢ વર્ષની વાત કરું તો દોઢ વર્ષની અંદર ચાર લાખ ને પાસઠ હજાર રૂપિયા જેવો લોકસહયોગ આ શાળાને મળ્યો છે. અને સરપંચશ્રી તરફથી તો અમને ખુલ્લી ઓફર એ રીતે કરવામાં આવેલી છે કે જ્યાં પણ ઘટે ત્યાં અમને કહેજો, પંચાયત તમારી પડખે છે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.